સુરત શહેરની APMC માર્કેટના હોદ્દેદારો અને ખેડૂતો દ્વારા હિતની માંગણીના આધારે ફાઇવ સ્ટાર હોટલ બાંધી દેવામાં આવી હતી. આ ઉપરાંત ખેડૂતોના હિત માટે જે કૃષિ બજાર મોલ બનાવવામાં આવ્યો છે અને આ મોલમાં પણ ખેડૂતો નહીં પરંતુ કોમર્શિયલ તેમજ IT સેક્ટરની ઉપરાંત ટ્યુશન ક્લાસ ચલાવતા લોકોને ઓફિસ ફાળવી દેવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર મામલો હાલ હાઈકોર્ટમાં પહોંચ્યો છે અને કૃષિ બજાર તેમજ ફાઇવ સ્ટાર હોટલ વચ્ચે વિવાદ મામલે હાઈકોર્ટ દ્વારા કડક વલણ અપનાવવામાં આવ્યું હતું અને કૃષિ સિવાય અન્ય ઓફિસો કૃષિ બજારમાં બંધ કરવાના આદેશ આપવામાં આવ્યા હતા, જેને પગલે હાલ કૃષિ બજારમાં રહેલી ઓફિસ ધારકો અસમંજસમાં મુકાયા છે, તેમજ તે ઓફિસોમાં કામ કરતા કર્મચારીઓ પણ અટવાયા છે. હાઈકોર્ટ દ્વારા આદેશ આપવામાં આવ્યા હોવાના કારણે કૃષિ બજારમાં જે લોકો પોતાની ઓફિસ ધરાવી રહ્યા છે તેઓ મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે કૃષિ બજારની અંદર LIC, IT office, tuition classes, air hostess classes, online business training centre તેમજ અનેક અલગ અલગ ઓફિસ આવેલી છે. તમામ ઓફિસ ધારકો હાલ મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે હાઈકોર્ટના આદેશના કારણે ઓફિસના દરવાજા બંધ કરવા પડ્યા છે અને એટલા માટે સવારથી જ અહીંયા જે તે કામ કરતા કર્મચારીઓ તે પણ અટવાયા છે. જ્યારે ગત રોજ ઉપરાંત આજ રોજ પણ કર્મચારીઓ ત્યાં ટોળે વળ્યા હતા અને કર્મચારીઓ પોતાના ભવિષ્યને લઈને મૂંઝાયેલા છે. જ્યારે ઓફિસ ધારકોએ જણાવ્યું હતું કે APMCના હોદ્દેદારો દ્વારા જ્યારે ઓફિસો ભાડે આપવામાં આવી હતી ત્યારે અમને કહેવામાં આવ્યું હતું કે તમે લાંબા સમય સુધી પણ અમારી સાથે ભાડા કરાર કરી શકશો અને 4, 5 કે 6 વર્ષ સુધી જો તમને ઓફિસ એક જ જગ્યા પર મળતી હોય તેવી આશાને લઈને અમે ઓફિસમાં 70થી 80 લાખ રૂપિયાનું ફર્નિચર તેમજ મશીનરી અને ખૂબ મોટા સ્ટાફની રિક્રુટમેન્ટ પણ કરી હતી. હવે જ્યારે આ ઓફિસો ખાલી કરવા માટે હાઈકોર્ટ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે ત્યારે કંપનીની ગુડવિલ, કર્મચારીની નોકરી અને કંપનીમાં હાલ જે પ્રોજેક્ટ ચાલી રહ્યા છે તે તમામ મુશ્કેલીમાં મુકાયા છે. તમે જ્યારે કોન્ટ્રાક્ટ કરવા માટે આવ્યા હતા ત્યારે અહીંયાના મેનેજમેન્ટ દ્વારા અમને કહેવામાં આવ્યું ન હતું અને ઓફિસ માત્ર ખેડૂતોના હિત માટે ઉપયોગમાં લેવાની છે. અમને સ્પષ્ટ ભાષામાં કહેવામાં આવ્યું હતું કે તમે કોઈ પણ બિઝનેસ આ મોલમાં કરી શકો છો, એટલા માટે અમે અહીં આવ્યા અને ભાડે ઓફિસ રાખી હતી, પરંતુ હાલ જે પ્રકારે કોર્ટે નિર્ણય લીધો છે તેને કારણે અમે મુશ્કેલીમાં મુકાયા છે. ઉપરાંત અમારી સાથે કામ કરી રહેલા કર્મચારીઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે.